મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અને કામનું નામ છે મોટા સમઢિયાળાથી નાના સમઢિયાળા રોડ.
મોટા સમઢિયાળાથી નાના સમઢિયાળા જે ચાર કિલોમીટરનો રસ્તો છે, જે તે સમયે મંજૂર પૂર્ણ કામગીરી થયેલી હતી, પણ આ લોકોએ કોઈ ટેકનિકલ કારણોસર અધૂરો રસ્તો છોડી દીધેલ છે. અને
અને જે રોડ જોઉં તો આ ડામર રોડ મંજૂર થયેલો હતો, પણ અત્યારે હાલત જોઈએ તો આ જે રીતે તમને દેખાઈ રહ્યું છે, મતલબ ધૂળનો રોડ અત્યારે હાલ છે. નમસ્કાર, હું છું હર્ષદ. અત્યારે આપણે મોટા સમઢિયાળા અને જે નાના સમઢિયાળાને જોડતો રસ્તો, જે મોટા સમઢિયાળાથી શરૂઆત થાય છે, એ રસ્તાની અત્યારે હાલત જોઈએ અને રસ્તો જે રીતે મતલબ બનાવવામાં આવેલો છે, જે કંપનીઓ જે કોન્ટ્રાક્ટર દ્વારા જે રસ્તો બનાવવામાં આવેલો છે, તમે મતલબ નજરે નિહાળી શકો છો. જે રીતે અહીંયા પાણી ગટર જેવી જે મતલબ કીચડ કાદવ ભરેલું છે, બતાવજો ને કીચડ ને કાદવને જે રીતે ભરેલું છે, મતલબ કેવો રસ્તોની હાલત છે અત્યારે. આ જે રસ્તો હતો એ ચાર વર્ષ પહેલા બનાવવામાં આવેલો હતો અને આગળ જે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત જે આ રસ્તો છે એ બનાવેલો હતો, જે આગળ બોર્ડમાં લખેલું છે. આગળ આપણે જોઈએ કઈ રીતે બોર્ડમાં લખેલું છે અને જે રસ્તાના કિલોમીટર છે, જે રસ્તામાં કયો મટીરિયલ વપરાયેલું છે, કે રસ્તો કેવી રીતે બનાવેલો છે, એ બધી માહિતી મતલબ એમાં બોર્ડ ઉપર લખેલી હોવી જોઈએ. પણ આપણે અહીંયા જે રીતે કોન્ટ્રાક્ટર કે જેણે બોર્ડ લગાડેલો છે એમાં એની જે રસ્તો છે એનું નામ લખેલું છે, પણ એમાં કોઈ પણ પ્રકારના કિલોમીટર કે કંઈ પણ જે વિગતો આવે એ વિગતો લખેલી નથી. તમે મતલબ જોઈ શકો છો બોર્ડ આ રીતે લગાડેલું છે, ઉપર લખેલું છે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અને કામનું નામ છે મોટા સમઢિયાળાથી નાના સમઢિયાળા રોડ. અને જે રોડ જોઉં તો આ ડામર રોડ મંજૂર થયેલો હતો, પણ અત્યારે હાલત જોઈએ તો આ જે રીતે તમને દેખાઈ રહ્યું છે, મતલબ ધૂળનો રોડ અત્યારે હાલ છે. અને ગ્રામજનો સાથે આપણે વાત કરીએ અને ગ્રામજનોથી જાણકારી મળે એ પ્રમાણે મતલબ રોડ જ્યારથી બનેલો છે ત્યારથી આ પ્રકારના ટુકડા ટુકડા રીતે બનાવેલો છે કે ક્યાંક અમુક ટુકડા બનાવી અને પછી અધૂરો રોડ મૂકી દેવામાં આવ્યો છે. અને અત્યારે હાલ આપણી સાથે વસરામભાઈ છે. વસરામભાઈ સાથે વાત કરીને બધું જાણીએ કે મતલબ કઈ રીતને આ રોડ બનાવેલો હતો અને કઈ રીતે આને કામ પૂર્ણ બતાવી અને કામ આ રીતે અધૂરું છોડી દેવામાં આવેલું છે. તો વસરામભાઈ, શું કહેશો આના વિશે?
મારું નામ સરવૈયા વસરામ, મોટા સમઢિયાળા. આજરોજ જે મોટા સમઢિયાળા મુકામે જે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાની જે આરસીસી અથવા જે ડામર રોડ બનેલો અને જેમાં પાંચસો પાંચસો મીટરના જે ગેપ મૂકેલા છે, લગભગ ઘણા ચારક વર્ષથી ગ્રામ પંચાયત દ્વારા અને અહીંના સ્થાનિક ખેડૂતો દ્વારા આ જે રસ્તાઓની માંગણી બાબતે ઘણા લેટરો લખ્યા છે, પરંતુ આજ દિન સુધી આ કામ પૂર્ણ કરવામાં આવ્યું નથી. માત્ર ને માત્ર જે આ આમના જે કોન્ટ્રાક્ટર છે એમના દ્વારા એવું કહેવામાં આવે છે કે તમને બે મહિનામાં બનાવી દેશું, ચાર મહિનામાં બનાવી દેશું, પણ પરંતુ આજે ચાર ચાર વર્ષ વીતી ગયા છે, એક પણ જે આ પાંચસો પાંચસો મીટરના ત્રણ ચાર જે ગેપ મૂક્યા છે એ આજ દિન સુધી પૂર્ણ કરવામાં નથી આવ્યા.
અને વસરામભાઈ, વાત કરીએ જે કોન્ટ્રાક્ટરે આ રસ્તો બનાવેલો હતો અને ચાર વર્ષ પહેલા રસ્તો બનેલો હતો, બરોબર? તો મતલબ આ અધૂરું કામ છોડ્યું ત્યારે કોન્ટ્રાક્ટરને કોઈ રજૂઆત કરી એવું કઈ?
કોન્ટ્રાક્ટરને પૂર્વ સરપંચ છે એમના દ્વારા પણ એને લેટર લખવામાં આવ્યો હતો, તો એમને કહેવામાં આવ્યું છે કે તમે શાંતિ રાખો, તમને છ મહિનામાં કે પાંચ મહિનામાં અમે તમારું કામ પૂર્ણ કરશું, પરંતુ આજ દિન સુધી કરવામાં નથી આવ્યું કામ. માત્ર ને માત્ર આ રસ્તા ઉપર ખેડૂતો અને નાના સમઢિયાળાથી મોટા સમઢિયાળા જવા માટેના જે જે વાહન વ્યવહારો છે એને એટલી અગવડતા અને મુશ્કેલીઓ પડે છે કે ચોમાસામાં તો આ રસ્તો બ્લોક જ હોય છે, હાલી જ નથી શકતા એવી પરિસ્થિતિ આ રસ્તા ઉપર હોય છે.
પાણી ને ગારો ભરાતો.
આ પાણી અને એટલું બધું ગારો અને કીચડ થાય છે આ રસ્તા ઉપર કે ખૂબ જ આ રસ્તા ઉપર સમસ્યા છે, પરંતુ આજ દિન સુધી આ સમસ્યાનું નિરાકરણ હજી આવ્યું નથી.
જે રીતે આપણે વસરામભાઈ સાથે વાત કરી, વસરામભાઈ જે રીતે જણાવી રહ્યા છે, રસ્તો જ્યારથી બનેલો છે ત્યારથી આ રીતે જ મતલબ રસ્તાનું જે હાલત છે, તમે આગળ પણ આપણે જોઈએ, આગળ પણ રસ્તો મતલબ જ્યાં સુધી બનેલો છે આવી રીતે ધૂળનો જ રસ્તો છે. ક્યાંય પણ પ્રકારે મતલબ રસ્તો દેખાતો હોય એવું, પાકો રસ્તો દેખાતો હોય એવું ક્યાંય આપણને નજર પડતું નથી. અને આગળ પણ હું તમને અમુક દ્રશ્ય બતાવીશ જ્યાં રસ્તો આગળ જે રીતે મતલબ નાના સમઢિયાળા નાના સમઢિયાળા જઈ રહ્યો છે રસ્તો, તો એ રોડ પર હું તમને આગળ બતાવીશ જે દ્રશ્યો કે કઈ રીતે મતલબ છેક સુધી જ્યાં સુધી આ રસ્તો મંજૂર થયેલો હતો ત્યાં સુધી આવી જ હાલતમાં રસ્તો. શું નામ છે આપનું?
મારું નામ છે પ્રફુલભાઈ જીણાભાઈ કોરાટ, મોટા સમઢિયાળા.
પ્રફુલભાઈ, આપણે જે રીતે મતલબ નાના સમઢિયાળાથી લઈને મોટા સમઢિયાળાનો જે રસ્તો જોડાય છે એ મતલબ અધૂરી હાલતમાં છે, પૂર્ણ નથી કામ કરેલું, તો એના વિશે શું કહેશો?
મોટા સમઢિયાળાથી નાના સમઢિયાળા જે ચાર કિલોમીટરનો રસ્તો છે, જે તે સમયે મંજૂર પૂર્ણ કામગીરી થયેલી હતી, પણ આ લોકોએ કોઈ ટેકનિકલ કારણોસર અધૂરો રસ્તો છોડી દીધેલ છે. અને અમે વખતો વખત રજૂઆત કરવા છતાં ઓફિસે તો એમ કે કામ તમારું પૂરું થઈ જાય, પૂરું થઈ જાય એવા જવાબો આપે છે સાહેબ.
તમે મતલબ રજૂઆતો કરેલી છે પણ રજૂઆતોના જવાબ એવા આપેલા કે કામ થઈ જશે.
આ આપણે દરેક વખતે ઓફિસે જઈએ તો એમ કહે છે કે થઈ જાય થઈ જાય, એવું ચાર વર્ષથી જવાબ આપ્યા જ કરે છે સાહેબ.
મતલબ જે રીતે આપણે ગામના લોકો સાથે વાત કરી અને ગામના નાગરિકો સાથે વાત કરી અને રસ્તાની જે બાબત છે, રસ્તો મતલબ કંપની દ્વારા જે અધૂરો છોડવામાં આવેલો છે, જે ટેન્ડર પૂર્ણ બતાવેલું છે છતાં પણ રસ્તો હજી સુધી પૂર્ણ થયેલ નથી, તો આમાં જે રસ્તો જે અધૂરો છોડેલો છે એ રસ્તો પૂર્ણ કરવામાં આવે, જે કામગીરી છે અધૂરી કામગીરી પૂર્ણ કરવામાં આવે.